ભુજ તાલુકા પંચાયત મધ્યે સામાન્ય સભા મળી હતી તાલુકા પંચાયતના સદસ્ય જે વિકાસ કામોની વાત કરી છે વિકાસ માટે જે ખરીદી કરવાની થતી હોય તેમજ નવા નિયમો આવતા હોય જેમાં સીસીટીવી કેમેરા એલઈડી લાઇટ તમામ કામો પેન્ડિંગમાં છે આચાર સંહિતા હતી જેના કારણે કામ પેન્ડિંગ રહી ગયા છે તે તમામ કામોનો ઉકેલ આવશે તેવું જણાવ્યું હતું આજે ભુજ તાલુકા પંચાયત મધ્યે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જે ખુટતી કર્યો હોય ગ્રામ પંચાયત જે હોય તો કોઈ પ્રશ્ન હોય જેનું નિરાકરણ આવતું હોય તે તાલુકા સદસ્યો સામે ચર્ચા કરતા હોય છે અને જે કોઈ મુદ્દો હું લાગતો હોય કે આનો યોગ્ય નિકાર કરવો જોઈએ અને જોઈએ તો કોઈ પણ બધા કરતા હોય એની ચર્ચા કરતા હોય અને જરૂર જે ખાતાકીય કાર્યવાહી હોય તે આપતા હોય છે તાલુકા પંચાયત ના આપણા સદસ્યો જે વિકાસ કામોની વાત કરી તો વિકાસ કામોના જે જીએમ ખરીદી કરવાની થતી હોય સરકારના જે પરિપત્રો અનુસાર ખરીદી કરવાની થતી હોય નવા નવા નિયમો આવતા હોય તો સીસીટીવી કેમેરા છે કે એવા આપણા એલઈડી લાઇટો છે કે સોલર લાઇટો છે એવા જે બધા કામો છે જે તાલુકા કક્ષાએ પેન્ડિંગમાં છે પેન્ડિંગનો કારણ એક જ માત્ર છે કે છેલ્લા ત્રણથી ચાર મહિના જે આચાર સંચાલનો સમય હતો અને સરકારની ગાઈડલાઈન્સનો અભ્યાસ કરવાનો આવતો હોય તે કામ કોને આપવા તો જે દિશા સૂચન હોય એનો અભ્યાસ કરી અને જે પ્રશ્નો હતા કે જે આ કામો થતા એનો તાત્કાલિક ધોરણે અમે ઉકેલ આવશું અને જે સભ્યો રજૂઆતો કરી કે આ જે કામો બાકી છે એનો તપ્તર અમે ઉકેલ કરશું તો સરકારના જે નિયમ મુજબ જે બે સમિતિઓ બનાવવાની થતી હોય છે તો અમને જે પત્ર આવેલો હતો સામાન્ય સભામાં જેની નિમણૂક થતી હોય છે તો એનું યોગ્ય સદસ્યો જે હશે જે સદસ્યોને તેમાં દિલચસ્પી હશે એની રુચિ હશે તો આ સદસ્યોની નિમણૂક કરી અહીં કમિટી અમે બનાવશે બહુ ખુશીની વાત છે કે ભારત સદસ્ય એક ભાનપુરથી જ એને કહેવાય કે પાયાના કાર્યકર કહેવાય સાહેબ ને પણ વાત કરી કે બે વખત એ લોકો તાલુકા પંચાયતના ના સભ્ય રહી ચુક્યા છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચુક્યા છે તો નાનામાં નાના પ્રશ્ન નાનામાં નાના માણસો ના પ્રશ્ન હોય એનાથી એક બહુ વાકેફ છે અને આજે જ્યારે સામાન્ય સભામાં પધાર્યા અને અમને જે હોશ પૂરી અમને જે બળ પૂરું પાડ્યું અમને અમે પણ સતત ફોનથી માર્ગદર્શન આપતા હોય કોઈ પણ અમને જ્યારે જરૂર પડતી હોય તો અમે સાહેબ નું સો ટકા અમે સલાહ લેતા અને હંમેશા સાહેબ પ્રજાના પ્રશ્નોમાં તમને ઉત્તર આપતા હોય ગમે પ્રશ્ન ફોન કરો એનો નિરાકરણ આવતું હોય છે તો એવા સીધી ભાષા એક એક્ટિવ ધારાસભ્ય જે આજે અહીંયા આવ્યા છે તે એમાં માટે ગૌરવની વાત છે અને અમને બહુ ખુશી થઈ કે ધારાસભ્ય અહીંયા પધારે વિપક્ષ જે એવું એવું નથી હોતું કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રજાના પ્રશ્ન હોય છે અને જે સભ્યો પ્રશ્નો સૂચવે શાસક પક્ષ વિપક્ષ હોય કોઈ પણ પક્ષની એમાં વાત આવતી નથી જે તકલીફો હોય કે જે કોઈ પ્રશ્ન વિચારી આવતા હોય સરપંચો તાલુકા પંચાયત સભ્યને સૂચવતા હોય તો એ સામાન્ય સભા એના માટે મળતી હોય છે તો જે સદસ્યો નું સૂચન હતું ખાલી વિપક્ષ મુદ્દે પણ શાસ્ત્ર પ્રશ્નો પણ હતો તે આ ખાસ મુદ્દો આ વિકાસ કામનો હતો તો વિકાસ કામનો હતો બહુ જલ્દી અમે એના જે કામો પેન્ડિંગ છે પણ એવું એવું નથી હોતું અમારે એવું જોયું કે ઘણા ઘણા કામો પીટી કામ હોય આયોજનના કામ હોય નાણાપાટ ના કામ હોય એ લોકો કામો સૂચવે પછી સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે પંદર ટકા પાણી પંદર ટકા ગટર આવી બધી ઘણી બધી સરકારની ગાઈડલાઈન્સ નીકળવું પડતું હોય ત્યારે આખું માળખું થતું હોય એ માળખું તૈયાર થાય પછી તાલુકા પંચાયતમાં જિલ્લા પંચાયતમાં જાય ત્યાં પણ એનું વ્યવસ્થિત મનોમંથન થાય ત્યાં કોઈ નિયમ ચૂક થતી એટલે આ બધી પ્રોસેસ પ્રક્રિયાઓ જે છે એમાં સમય જતો હોય છે બાકી એવું કાંઈ હોતું નથી અને જયારે જયારે કામો થઈને આવતા હોય તો મેન તો અમે જવાબ સરપંચ હોય વર્ષ સરપંચ ધ્યાન દોરી અને કામ કરશું વાત એવી આવી જ ઘણી પણ કોઈ પણ ગાંઠો મંજૂર થાય એને પણ ત્યાંથી સમય નીકળી જતા હોય છે અને હમણાં આચાર સંહિતાનો સમય હતો એ હિસાબે ઘણી ઘણી કામો બધા પેન્ડિંગ હતા કોઈ પણ પ્રશ્ન અમારી પાસે આવશે ઘણી વખત એવું હોય છે કે તમે વાત કરી કે કોઈ પણ સહાયની વાત કરી સહાયનું લોકોને પૂરું જ્ઞાન ન ભાઈ આ સહાય લેવા પાત્ર શું કે નહીં બાજુવાળા લઈ આવ્યા એટલે મને મળે એવું નથી હોતું કોઈ પણ સહાયની ગાઈડલાઈન્સ મુજબ અમારી પાસે અમારે અમારી પાસે જે કોઈ રજવાતો આવતી હોય બરોબર મારો પણ હું એવું નથી તમે એવું એવું નથી હોતું ક્યારેક ઘણી વખત કોઈ બીજા કામમાં રોકાયેલા હોય ગુરુવારે અહીંયા મિટિંગ હોય તો કદાચ ગુરુવારે પણ નથી હોતા અને ચોક્કસ એવી એવી જે એવી જે રજવાતો હમણાં આવી હતી એ તો એનું અમે ધ્યાન લેશું અને એનો અમે ઉકેલ લઈ અનિલભાઈ આહીર ભુજ તાલુકા પંચાયત ઉપસ્થિત હતા આજે ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા મૂળ તો સ્ટેમ્પ્યુટીના કામો અને નાણા પંચના તાલુકા કક્ષાના કામો વિશે ચર્ચા કરવા માટે મળી પણ તંત્રની અણઘડતા કે જે કયો સ્ટેમ્પ ડ્યુટીના કામો કોઈ બાબતની ચર્ચા પણ કરવામાં નથી આવી નાણા પંચ બાબતે ચર્ચા કરવામાં નથી આવી અને તાત્કાલિક સામાન્ય પૂરી કરી નાખવામાં આવી અમારા જે સદસ્યશ્રીના પ્રશ્નો હતા જે સદસ્યશ્રીને પૂછવાનો અધિકાર છે એના તાલુકા પંચના તંત્ર દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યા અને હજી પણ દસ દિવસની અમારી પાસે મુદત માંગી કે દસ દિવસ પછી તમને જવાબ આપ્યો મુદ્દામાં મૂકે એવો તો અમારા પદ્ધર સહિતના સદસ્ય શાંતિબેને ગ્રામ પંચાયતના ઠરાવો વિશે માહિતી માંગી હતી તાલુકા પંચાયતના અધિકારીઓ કે ઠરાવો અમને આપી શક્યા નથી હજી દસ દિવસની મુદત માંગી છે જો એક વાત કરીએ તો દરેક ગ્રામ પંચાયતની સામાન્ય સભા થાય કે ગ્રામ સભા થાય એના એક સપ્તાહની અંદર એના ઠરાવો તાલુકા પંચાયતને સુપ્રત કરવાના આવતા હોય છે તો શું ભુજ તાલુકા પંચાયત ગ્રામ પંચાયતના ઠરાવો લેતી નથી કે શું એમની પાસે માહિતી કેમ નથી અથવા તો માહિતી આપવા નથી માંગતા આ બાબત એક સૂચક પ્રશ્ન છે કા તો એને વહીવટનું કોઈ જ્ઞાન નથી પૂરું તો વહીવટ કઈ રીતે ચલાવો આ એક પ્રશ્ન છે આપણા જે પદાધિકારીઓ છે એ પણ આ બાબતે મૌન છે તાલુકામાં તલાટીઓ અને વહીવટદારો એને સહેજાઓમાં હાજર નથી રહેતા એ મોટો પ્રશ્ન છે પછી તલાટીઓને બદલી થઈ જાય એ અનેક સહેજામાં ચાલ્યા જાય જ્યારે બાજુના સહેજામાં વહીવટદાર તરીકે હોય તો એની કામગીરી કરી નથી શકતા ગ્રામજનોને એની અરજદારો જે હોય એના દાખલાઓ લેવા હોય કે પંચાયતના બીજા કામો હોય જે વહીવટનાસ્તક થતા હોય એ કામો કોઈ થતા નથી એ બાબતે પણ ટકોર કરવામાં આવી છે આ તાલુકા પંચાયત કરવું જોઈએ જો પ્રમુખ અને ટીડીઓ ન્યાય સમિતિ ચેમ્બરમાં એસી કેમ ન હોય એનો રીતે કોઈ પણ જવાબ ટીડીઓ સુધી હજી સુધી અમને આપી શકેલ નથી આ એક મુખ્ય પ્રશ્ન છે અમારે ભુજ તાલુકાના રતડિયા ગ્રામ પંચાયત એની ગામ તર કરવાનો હુકમ પણ થઈ ગયેલો છે કલેક્ટો છતાં ઘણો ટાઈમ થઈ ગયો છતાં પણ હજી ગામ કરવામાં આવતું નથી આ પ્રશ્ન ક્યાં અટકાય છે દર વખતે એના પ્રશ્ન ઉઠાવીએ છતાં પણ અમને કોઈ હજી સુધી એનો સંતોષકારક જવાબ જવાબીડીઓ કે તાલુકા પંચાયતના અન્ય પદાધિકારી અધિકારી કોઈ આપી શક્યા નથી